ભોળાદના અનુયાયીઓ હતા ને મને ધમકી મારે છે કે તમે ભોળાદના આમ શું કીધું? તે બાપા ભોળાદ મારા દેવને જ મોકલો ને મને મૂંગો બનાવી દે. પૂરા પૂરા કયો ને મારી ગાડી પલટી મારી જાય. દાખલા ગાઈ ને અમે દારૂ નું ગાયું ને તો ભૂવેને ખબર જ નહોતી. અરે હાંભળે હાંભળી મારી એ અઢી કોથળી ના વેરાગની દેવી તને મારી જોઉજી. તો ઓલા ભુવા કે ઉ કોઈને ખબર નહીં આ દેશી નું ગાઈશ. પણ મારી તારી ભરતીમાં ફેર પીડ્યો, મારી કાતો તારો હાથો હળી. એ મારી મારી ડાળિયા ડુંગળી લઈને મારી પાંચ વાગે પીવા બેહું, મારી બાર વાગે લગન ફાંસી પડું ને તો તો મારી બાપની દેવીને ખોટ બે. તોય ઓલા કોથળિયા ધૂણ્યા તોય પાસા જ ન પડ્યા. હાર કે આપણી સમાજની અંદર એકતા વાતું કરી છે પણ એકતા હોતી નથી. દેખાડવાને જુદા ને સાવવાને જુદા. અટાણા અહીંયા જેટલા બેઠા કાલ તો પાછા માંડવા માથે અબોસણ લઈને ધૂણતા છે, પૂરો પૂરો બોલું. હવે જે ખીમડીયો ધૂણો છે ને ત્યાં અટણ જુનાગઢની અંદર નગરપાલિકા વાળે દોઢસો રૂપિયા ટિકિટ કરીને બહાર ઉઠીને ધૂણતો ને ખમા ખીમડીયો મારું ન લેવાય, ત્યાં બાપો દોઢસો લે. એકાદી તો ફી બંધ કરાવો. એટલે એને મહાપુરુષોએ આ તમને કીધું, બાપા મેકરણ દાદાએ કીધું કુળદેવ કરતા કૂતરી હારી. તમે જે માતાજીને પૂજો છો ને એની કરતા કૂતરી હારી. જો ઘરમાં કદાચ સોર ખાબકા હોય ને તો કૂતરી ઉઠાડે આખા આખા લતાને કે તમારો બાપ કોક અજાણ્યા કરી ગયા. મેલડીએ કોઈ દી ઉઠાડ્યા નહીં, રેવા દો, તમારા બાપ હોનાના વેડલા ને બધું કાઢી ગયા છે. એટલે હિંસા ન્યાથી હો, બાબા સાહેબનો જન્મ હિન્દુ ધર્મમાં થયો હતો, પણ હિંસા ન્યાથી એને કીધું કે ભાઈ હવે હું હિન્દુ થઈને જન્મો છું પણ હિન્દુ થઈને મરે નહીં. જેટલા ભુવા છે ને એની છોકરીઓ ભાગી ગયું, પોલીસ સ્ટેશન જવું પડ્યું. એને ખબર નહોતી મારી છોકરી બાથરૂમમાંથી વાતો કરે છે. કે ખમા બાથરૂમમાંથી હાઈ બાય લગે છે, એને ખબર નહોતી આ તમારો બાપ ને આવડા ઊંધા પડીને પૈસા લાગે મારી મને કઈક દે, આ તારો બાપ એનું મેળ નો આવ્યું એટલે ધૂણો જીવડો. જીના ઘરનો મેરા આવ્યા, આમાં એક દેવ છે ને બીજું દેવ મારો બાપ આવે તોય નો આવે. એટલે કવિ કાગ બાબુએ કીધું, એ હેજી અમે દાદરો એ બની જ્ઞાન ખીલા ખૂબ ખાધા પણ તો પૈસાના ફળ હેજી નો મળ્યા રે. હેજી હેજી અમે નિસરણી એ બનીને એ બાપા દુનિયામાં ઊભા પણ ચડનારા કોઈ હેજી નો મળ્યા રે. હેજી અમારા હમણાં ભોળાદનો વિવાદ હાલે છે. મારા લગભગ ઓડિયોમાં એક છોકરો આપઘાત કરી ગયો. એમાં જે ભોળાદના અનુયાયીઓ હતા ને મને ધમકી મારે છે કે તમે ભોળાદના આમ શું કીધું? તે બાપા ભોળાદ મારા દેવને જ મોકલો ને મને મૂંગો બનાવી દે. પૂરા પૂરા કયો ને મારી ગાડી પલટી મારી જાય કે મારી જીભાન કે કાન બંધ થઈ જાય. સાહેબ એ દેવમાં તાકાત નથી અને ફોનમાં વાત કરવી પડે છે.
અને મારા મોબાઈલ નંબરમાં મારો ને એટલે તરત જ મને જ ફોન લાગે. જેદી આ માતાજી હતી ને બાપ તેથી ફોન જ નહોતા. આ રામાયણ લખી તેથી કાગળ નહોતા તા કાગળનું સંશોધન વિજ્ઞાન વારે કર્યું સાહેબ. જો વિજ્ઞાન ન હોત તો કાંઈ નો થાત. બાબા સાહેબે બંધારણમાં મને તમને અધિકાર દીધો. હજી આપણી બાયુ બસારીયું દશામાના વ્રત રહીને મરી ગયું ને હાંડિયા વાળી દેવને લઈ આવી. એ તમે પટિયાન પોનિયું પાડો છો, તમારો બાપ બાબા સાહેબના પ્રતાપે, નકર એ બહાર નીકળવા ન દેતા ને હજી એ ઠાઠા ભાંગી નાખે છે. આટલી એટ્રોસિટી હોવા છતાં, આટલો કાયદો હોવા છતાં સાહેબ વેદ સાંભળી ગયા ને તો એને કાનમાં ગરમ તેલના સિંહા કરીને રેડ્યા. એ સાહેબ, એ આપણે આઝાદી ભોગવી છે ને, આપણો એક એક માણા બલિદાનમાં દીધો. આપણે વીર મેઘમાં એ બલિદાન દીધું તો આપણે આપણે ગામમાં ઘેર્યા છે ને, આપણા બધા જેટલા વાહ છે ઉગમણા જશે. કેમ કે ધારાથી સીધા એ અહીંયા ગામમાં ઘેર્યા, ક્યાંય આથમણો વાહ નહીં હોય, ઉગમણા જશે. હું કા ધારાથી ઉતર્યા નામના જ આવ્યા. હે એટલે સાહેબ આ બધી ઈ વીર મેઘમાં એ ભાઈ છઠ્ઠના દિવસે બલિદાન આપ્યું. પછી આપણી બાયુએ, આપણા માણસોએ કોઈ ઝીમા નહોતા. સિદ્ધરાજસિંહ સોલંકીએ કીધું કે ઓલો માયો છે ને એને પાણી હાટું થઈને બલિદાન દીધું, નાની બાઈઓ ને ભાઈઓ કોઈએ ખાધું નહીં હોય તો જઈને એને થેપલા ની તો દિયા હું ડોહો ખાઈને ભૂખ્યા છે. જેના ઘરે મરણ થયું હોય ત્યાં ખાય. આપણે બધે એટલે સુલા ઠેર્યા ને આવડી એને શીતળામાંના ઓલા આપણે લઈને કપાઈ છે ને હા વરણના છોડવા ખોયા. એ ભોઠા પડો ઈ ડોહો ઓલો માયો મરી ગયો તો એમાં આપણે સુલા ઠેર્યા અને આને શીતળાને ખોઈ. ઈ શીતળા છે ઈ રોગ હતો ઓરીના સબડા, ઈ અંડરવટ જંડરની રસી કાઢી એટલે અટણ ડોહા જો મોટો ખીલ વાળા ફોટા નથી આવતા. અટણના છોકરા આવે છે તમને કહું કલૈયા કુંવર જેવા, કેમ કે સોનોગ્રાફી દર મહિને જાય, મારે જઈને તપાસ કરે બાળકમાં કઈ પ્રોબ્લેમ નથી. અને સીતરામાન ઊંધિયું પડી ગયું ડોહા ભૂંડાઈના છોકરા હજી બસારીને કેટલે માથા મોતાજી દાણા છે, હજી ગોબા ઉપડ્યા નથી. અને અટણ ઓરી અસવડા લુલા લંગડા જન્મતા જ નથી. ટીવીમાં બતાવે કે બાળક ઓછા ધબકારે છે. ઈ કઈ મેલડી છે ઈ તો કયો હે કઈ માડી સીતરામાન કુલર ચડાવો ટોલા નો પડે, અટણ પચીસ રૂપિયાનું શેમ્પુ એવું સિલ્કી વાળ થઈ જાય સીધા. ઈ ડોહો વિજ્ઞાને કાઢ્યું. અને આ દશામાં ને ઓલા શીતળામાં નવર્યું જ નો રહ્યું. મારા બાપ તમને એટલે અમે કહીએ છીએ કે આમાં નો પડતા કે ભૂત ભુવાને ડાકલા ઈ તો વેમી હોય ને વળગે. હું હું રાવણ દેવ હતો ભાઈ, અમે નહોતા સમજ્યા ને તે મેલડીમાં પૂછ્યા વગર પાણી જ નહોત પીતા. કમાડી તાર તોય તું માર તોય તું. અમે આ ડાકલા ગાઈએ ને અમે દારૂ નું ગાયું ને તો ભુવેને ખબર જ નહોતી. અરે હાંભળે હાંભળી મારી એ અઢી કોથળી ના વેરાગની દેવી તને મારી જોઉજી. તો ઓલા ભુવા કે ઉ કોઈને ખબર નહીં આ દેશી નું ગાય છે. પણ મારી તારી ભરતીમાં ફેર પીડ્યો, મારી કાતો તારો હાથો હળી. એ મારી મારી ડાળિયા ડુંગળી લઈને મારી પાંચ વાગે પીવા બેહું, મારી બાર વાગે લગન ફાંસી પડું ને તો તો મારી બાપની દેવીને ખોટ બે તોય ઓલા કોથળિયા ધૂણ્યા તોય પાસા જ ન પડ્યા. હારા એ હાંભળે હાંભળે મારી એ અઢી કોથળીના વ્યવહારની દેવી તને વારી જોઉં. એ મારા બાપની દેવી ક્યાં વહી ગઈ? એ મારી મને કોથળીને ડુંગળી ને ડાળિયાની દેવી કોઈ આને ખબર જ નથી. તમારો જો હાથો કાસો રહી ગયો, માથા સીડ્યા, ઈ મોજ શોખ છે. તાકે ભોળા દારૂ મુકાવી દે તને આ ગાડીઓમાં તો આવે. હાંભળો હાંભળો ભાઈ ઝાલા, પૂરો પૂરો બોલું ભાઈ. અને તારું દિલડું ચોખ્ખું હશે તો મારો દેવ તને કામ કરશે. હું દિલડું ચોખ્ખું હોય તમારો ડો બે પીન બેઠા તને ખબર નથી કોઈને કાંઈ કહો. અને જેટલા મૂકી એવા તેની પાછા આવીને બબે ત્રણ ત્રણ વધારે લેવા માંડ્યા દાદાને પ્રતાપે. તમારો દીકરો મારા પચીસ ફોન આવ્યા છે ભાઈ, સાજિંદા મિત્રોની બધા આવી જાય કે નગર અમારું તો ચાલુ જ રહે. એટલે સાહેબ આ છે ને ઈ ભુવા ધૂણ્યા એને એની ખબર નહોતી સાહેબ. અમે અમારી વાડીએ મંદિર બનાવ્યું જેથી અમે મેલડી માને માનતા હતા ને ત્યારે. પછી અમે આમાંથી બહાર નીકળ્યા, હારા માણેનો સંગ કર્યો એટલે કે બાબા સાહેબને વાંચ્યા. આ બધું જોયું ને પછી હજી અમારી પાસે નવ ડાક છે. લાખો રૂપિયા દે તો ડાકલા વગાડતા નથી. કેમ કે અમને રાજા બનાવ્યા ને તો બાબા સાહેબે બનાવ્યા. માતાજીમાં હતા ત્યાં લગન અમે ધૂણી ધૂણીને મરી ગયા, જભા ફાટી ગયા ને માણે અમારી ટીકાવું જ કર્યું. અને ભુવમ કાંઈ ન હોય, જાણે ખબર લોબડી નાખીને ભુવમ કે હાલ મારી હાલ હાલ તારી વાત મને ખબર, જાણે કાનમાં વાતો કરતી ફાકાળીના રૂપિયા લેવા હાટુ થઈને આવાજ ગબા ઉભા કરે. અને એ કાનમાં વાતો કરતી હોય તમારો બાપ તમારા ઘરે બાયુ રિહામણા કાઢે. એ ભુવેની બાયુ રિહામણા છે, એ મને ફોન કરે. મેં કીધું માતાજી કામ નથી થતો કે ના મને કાંઈ તમને કે જેટલા ધૂણતા છે ને એનામાં શિક્ષણ જ નહીં હોય, ભણેલા નહીં હોય. સાહેબ આ વાઇબ્રેટર છે, આની અંદર એવા વિશ્વસા નામના વાયુ છે સાહેબ. તમે આ ખાલી એક પાળિયાની વાતો કરો ને તો એ તમારા રૂવાડા બેઠા થાય. હેજી આજ પૂછું તને પાળિયા રે મારા દલડા કેરી વાત રે, મારા દલડા કેરી વાત, આ પાદરમાં તું કેમ ખોડાણો, અરે સિંદૂરના રંગ કેમ રંગાણો. આ સુરવીરતાની વાતો. એટલે આપણા રૂવાડા બેઠા થાય તો દેવ આવી, દેવ નથી આવી, આ મોજ અંદરથી આવે. ચિત્તની શાંતિ, મનની પ્રસન્નતા, દિલની દાતારી, ગુમડા રૂજની રૂજ અને ટાઢિયા તાવની ટાઢિયા પાંચ વસ્તુ અંદરથી આવે. બાપો લેવા જાવ ન આવે. આમાંય મોજ આવી જાય ને તરત જ કે લાવી દો હજારના છૂટા, નકર ઘરે કોઈને પોણી સાફાઈ ન હોય, પણ મોજ અંદરથી આવે સાહેબ. ચિત્તની શાંતિ અંદરથી આવે, ગુમડાની રૂજી અંદરથી આવે. ગુમડું થયું ને ચોવીસ કલાક સોયા કરો ને તો બાપો રૂજીની મેરે મેરે જ આવે. એટલે ભાષા જે કોઈ માતાજીને માનતા હોય એને અમારી કોઈની ટીકા નથી કે અમે તમારી નિંદા નથી કરતા, પણ તમને જો અધિકાર આપ્યો હોય તો કોણી આપ્યો છે જોજો. એ આપણા નોકરિયાત દર પુણ્યમું ભરવા જાય. ચોટીલા સાઉન્ડમાંના મહંતો છે ને એના બધાય છોકરા કલેક્ટર અને ઓફિસરો છે ને આપણા બધા કપા વીણી વીણી ત્યાં પુણ્યમું ભરવા ગયું.
મારી સાવણમાં એ સાવણમાંના પગથિયે કેમેરા મૂક્યા છે ને લખ્યું છે તમારા માલ સામાનથી સાવધાન રહેજો ને ખિસ્સા કાપી જાય ને સાવણમાં ધ્યાન રાખવા નહીં આવો. જો એને માતાજીનું એટલું પ્રમાણ હોય તો કેમેરા મૂકવા પડે. એક એક સાવણમાં કોઈ મંદિરે ગયા, કોઈ ધર્મસ્થળમાં ગયા છે કે સીસીટીવી કેમેરા મૂક્યા છે, એને દેવમાં તો ભરોસો નથી ને. અહીંયા આપણે પાલનપીરની મેળીએ ઓલી દાન પેટી જઈને સીસીટીવી દાડે નહીં ખબર છે કે આમાં પાલનપીરને વેદ હાલ છે ને બાપા કાઢીને વ્યા જા ચાર વેદ ને બધું પીડ્યું રહી ઓલા પેટીયુમાં ધ્યાન છે બધેનું. એટલે આ માંગી ખાવાનો ધંધો છે સાહેબ, આ બધા માંગણ છે. જ્યાં મંદિરે પૈકે લાગવા જાવ ત્યાં તમે કાંઈક દે. આપણી માને હાંસવો, બીજી માની જરૂર નથી. એ તમારી માવુને હાંસવ્યું નહીં. અને આપણે આપણી સમાજમાં એટલી છે. હમણાં એક ભાઈનો મેં વિડીયો વાયરલ કર્યો, ઓલી દીકરીની હગાઈ કરીને સિત્તેર હજાર રૂપિયા તમે કહો સાના ખોણો લઈ લીધા. એ દીકરીને સુખ મળે? કોઈ દી નો મળે. આપણી દીકરીઓના દોઢ દોઢ લાખ રૂપિયા દેશ લ્યો છે ને છૂટાછેડાના સાત આઠ લાખ રૂપિયા લ્યો, ભોઠા પડો ને મરી જાઓ. આ છોકરીઓને દખ એમાં પડે તમારા ડોહા. ઓલો કે કાંઈ મફત નથી દીધી, તમારા બાપા પૈસા લીધા છે. એટલે ઓલી બેઠી બેઠી રોય પછી. એટલે સુધરો. આપણી દીકરી જો દીકરીનું સુખ ચાહતા હો, આપણી દીકરીને શાંતિ ચાહતા હોય તો એના દેશ દાપા ઓછા લ્યો. એ બીજે ન્યા જા ઓલા બોલશે તારા બાપા રૂપિયા લીધા, તું કાંઈ મફત નથી આવી. ઈ નો કવરાવવું હોય તો માપ લેજો, દાડિયું કરજો, પણ ખોટા આના આડા ધંધા કરતા નહીં. તમારી છોકરીઓ વેચતા નહીં. આ છે શક્તિનું રૂપ છે, બીજી એકય નહીં. બોકડા વાળી નહીં, આ ડ્રેસ વાળી.